નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉનાવા તેરસો પાંચથી તેરસો નવ, સમી બારસો પંચ્યાસીથી બારસો સત્તાણું, તલોદ બારસો એંસીથી બારસો નેવું, રાજકોટ બારસો પચાસથી બારસો અઠ્ઠાણું, જામજોધપુર બારસો પચીસથી બારસો એક્યાસી, ઈડર બારસો એંસીથી બારસો નેવું, અમરેલી અગિયારસો સિત્તેરથી બારસો પિસ્તાલીસ, હળવદ બારસો તોતેરથી બારસો છોતેર, સિદ્ધપુર બારસો એંસીથી તેરસો છ, ડીસા બારસો એકાણુંથી તેરસો બે, મહેસાણા બારસો એંસીથી તેરસો દસ, આંબલિયાસર બારસો સિત્યાસીથી બારસો ચોરાણું, કડી બારસો નેવુંથી તેરસો સાત, વિસનગર બારસો ચાલીસથી તેરસો અગિયાર, માણસા બારસો ચોર્યાસીથી તેરસો નવ, પ્રાંતિજ બારસો એંસીથી તેરસો, ભચાઉ બારસો છ્યાસીથી બારસો ચોરાણું, જુનાગઢ અગિયારસોથી બારસો છોતેર, દહેગામ બારસો પિચોતેરથી બારસો એક્યાસી, રખિયાલ બારસો એકોતેરથી બારસો છોતેર, પાટડી બારસો પિચોતેરથી બારસો એંસી, બહુચરાજી બારસો પંચ્યાસીથી તેરસો, જેતપુર અગિયારસોથી બારસો, જોટાણા બારસો પિચોતેરથી બારસો પંચ્યાસી, કલોલ તેરસો તેરથી તેરસો દસ, ભાભર બારસો પંચાણુંથી તેરસો ચોરાણું, ધાનેરા બારસો એંસીથી તેરસો આઠ, ચાણસ્મા બારસો પાસઠથી તેરસો છ, નેનાવા બારસો સિત્તેરથી તેરસો પાંચ, પાલનપુર બારસો સિત્યાસીથી તેરસો, થરાદ બારસો એંસીથી તેરસો એકવીસ, વારાહી બારસો પચાસથી બારસો સિત્તેર, હારીજ બારસો પાસઠથી તેરસો દસ, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ, વિજાપુર બારસો ત્રાણુંથી તેરસો દસ, કુકરવાડા બારસો સાઠથી બારસો નવ્વાણું, ગોઝારિયા તેરસો છથી તેરસો છ, બોટાદ એક હજાર તેત્રીસથી બારસો એંસી, ગોંડલ નવસો છવ્વીસથી તેરસો અગિયાર, થરા બારસો એંસીથી તેરસો સત્તર, શિહોરી બારસો ચોરાણુંથી તેરસો એક, પાટણ બારસો પાસઠથી તેરસો ચૌદ, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, જામજોધપુર અગિયારસોથી બારસો ચુમ્માલીસ, ચાદર બારસો એંસીથી બારસો નેવું, હિંમતનગર બારસો પંચાણુંથી તેરસો પાંચ, લાખણી બારસો એંસીથી તેરસો અગિયાર, દિયોદર બારસો પંચ્યાસીથી તેરસો સાત. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઈબ કરો.